સ્વચ્છતાના દાવાઓ કરતી રાજકોટ મહાપાલિકાની પોલ ખુલી છે. ગટરની સફાઈ કરાવવા માટે મહાસતીજીએ ઉપવાસ કરવા પડ્યા, ત્યારે શરમના માર્યા પ્રશાસનના અધિકારીઓ અને પદાધિકારીઓ દોડતા થયા. શહેરના નેમિનાથ વિતરાગ સોસાયટીમાં આવેલા જૈનોના આરાધના ભવન પાસે ઘણા દિવસોથી ગટર છલકાઈ અને તેની ગંદકી રસ્તા પર વહેતી હતી. આ મુદ્દે અનેકવાર રજૂઆત કરવા છતાં મહાપાલિકા પ્રશાસન જાગ્યું નહીં. આશરે સ્થાનકવાસી જૈન સમુદાયના મહાસતીજીએ અન્ન જળ ત્યાગી અને ઉપવાસ કરવા પડ્યા. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પરાક્રમ આપણી સાથે લાઈવ જોડાયા છે. જી પરાક્રમ, ગંદકીથી લોકો કેટલા પરેશાન છે અને ત્યારબાદ હવે શું કાર્યવાહી?
ચોક્કસ સ્વચ્છતાના દાવા કરતા મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓને ખરેખર શરમ કરવી જોઈએ. અહીંયા જે જૈન સાધ્વીજી અહીંયા રહે છે ને તેમના દ્વારા ઉપવાસ જે તે બે દિવસ પહેલા કરવામાં આવ્યા અને અહીંયા ઠેર ઠેર ગંદકી જોવા મળતી હતી. અહીંયાથી ગટરનું પાણી નીકળતું હતું. જે ઉપવાસ કરતાની સાથે જ રાજકોટના ધારાસભ્ય ઉપરાંત શહેર ભાજપના પ્રમુખ અહીંયા પહોંચી ગયા હતા. વિતરાગ સોસાયટી વોર્ડ નંબર નવમાં હાઈ પ્રોફાઇલ સોસાયટી આવેલી છે અને અહીંયાના સ્થાનિક લોકો આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. મહાસતીજી કેમ કે અત્યારે કંઈ બોલવા માટે તૈયાર નથી અને એમનું કહેવું છે કે હવે હું નહીં બોલી શકું. ભાઈ, તમે આ વિસ્તારની અંદર રહ્યો છો, મહાસતીજીએ ઉપવાસ કરવા પડ્યા, એટલી બધી ગંદકી હતી, એટલા બધા જે કચરો અહીંયા હતો.
એ તંત્રની ખરાબી કહેવાય. એકચ્યુઅલી એણે આ આ પોઝિશન સુધી ન પહોંચે એ ધ્યાન રાખવું જોઈએ. અહીંયા નેમિનાથ વિતરાગમાં ચાર ચોક છે, ચારમાંથી એકોય ચોકમાં રેગ્યુલર સફાઈ કામકાજ થતું નથી. અત્યારના આપની ઓફિસ બહાર કેટલોય કચરો પડ્યો છે. કાલે ઓફિસર આવ્યા, એને કીધું છતાં બી ત્યાં સાફ નથી થયું.
બરોબર
એટલે આના માટે કંઈક આગળ કરવું જોઈએ.
બરોબર, ગટરો ઉભરાય છે,
ગટરો ઉભરાય, વરસાદના પાણીમાં રહી નથી શકતા એટલું પાણી ભરાઈ જાય છે.
તમે શું કહેવા માંગશો ભાઈ?
જે આ ભાઈએ કીધું રજનીભાઈ, એ મુજબ બરોબર છે. અને એવું કહેવાનું, તંત્રને ફરિયાદ કરો ત્યારે જ તમારી સમસ્યા ઉકેલાશે, એ વગર ઉકેલાશે નહીં. અને એની જે ફરજ આવે છે એ લોકો કોઈ ફરજ બજાવતા નથી. જે બે દિવસ પહેલા બનાવ બન્યો, મહાસતીજી ઉપવાસ ઉપર ઉતર્યા તો અહીંયા સાફ સફાઈ થઈ, બાકી મહિનો મહિના દિવસ સુધી એ લોકો સમસ્યા એટલે કે
એટલે આપણે સાફ સફાઈને એના માટે ઉપવાસ પર ઉતરવાનું એવું થયું ને?
એનો મતલબ એવો થાય કે જો તમે ઉપવાસ અથવા એની ઓફિસે જે બેઠા છે ત્યાં જઈને ફરિયાદ કરો અને એ પણ એને યોગ્ય લાગે ત્યારે એ લોકો અહીંયા હાજર થાય છે.
ધારાસભ્ય ને બધા આવ્યા હતા અહીંયા કઈ?
ધારાસભ્યને તો જોયા નથી, પણ કોર્પોરેટરશ્રીને જોયેલા હતા, આવ્યા હતા.
બરોબર, એ આવ્યા હતા. બરોબર, અત્યારે પછી સાફ સફાઈ થઈ ગઈ?
ત્યાર પછી થઈ, એમનું એવું કહેવાનું અમે આવીએ પછી જ થાય. તમને અમને
તમે કઈક કહેતા હતા ત્રણ ચાર ફરિયાદો પણ કરી હતી.
આજે અગાઉ આ જે અહીંના રહીશો છે એને ઘણી ઓનલાઈન ફરિયાદો કરેલ, પણ એનો ઉકેલ ના આવેલ, એટલે મહાસતીજી ઉપવાસ ઉપર ઉતરેલ.
ચોક્કસથી ખૂબ જ ગંભીર બાબત કહી શકાય, જ્યારે લોકો વેરો ભરતા હોય, પોતાના પરસેવાની કમાણીથી વેરો ભરતા હોય અને એ સમય દરમિયાન જે કહી શકાય કે ચાર ચાર વખત ફરિયાદો કરવા છતાં પણ જે ઉકેલ ન આવ્યો, જેના કારણે મહાસતીજી છે તેમના દ્વારા.
જી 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 પરાક્રમ.